ખેડબ્રહ્મા પોલીસે દારૂ સાથે બે ઇસમોને પકડ્યા. ખેડબ્રહ્મા પોલીસે કલોલકંપા કેનાલ પાસેથી બે ઇસમોને બાઇક પર દારૂની બોટલ સાથે પકડી પાડ્યા હતા. ખેડબ્રહ્મા પોલીસ સ્ટાફ અનિરુદ્ધસિંહ, અક્ષયકુમાર, કલ્પેશકુમારના ખાનગી વાહનમાં તાંદલિયા કંપા ખાતે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બે ઇસમ નાકા તરફથી નંબર પ્લેટ વગરના સ્કૂટર પર વિદેશી દારૂની બોટલો લઈ અને ખેડબ્રહ્મા તરફ આવી રહ્યા છે. જે બાતમી આધારે પોલીસ કલોલકંપા કેનાલ પાસેના રોડ પર વોચ રાખતા બંને ઇસમો મોપેડ લઈ આવતા પકડી પાડી મોપેડ પર આગળ રહેલ પ્લાસ્ટિકની થેલીમાં અંદર પૂઠાના ખોખામાં વિદેશી દારૂની બોટલો હતી, જેથી સ્કૂટર ચાલક દલપતભાઈ ગીમરભાઈ રબારી ઉંમર સત્યાવીસ રહે ઉમિયાનગર સોસાયટી, ઉડવા તાલુકો ખેડબ્રહ્મા અને પાછળ બેઠેલ બિજલરામ મહાદેવાપરા રબારી ઉંમર પચીસ હાલ રહે ધરોઈ રોડ, કસબા પાસે વડાલીના પાસેથી પ્લાસ્ટિક થેલીમાં બોટલ નંગ અડતાલીસ એક બોટલ નંગની કિંમત રૂપિયા ત્રાણું લેખે કુલ અડતાલીસ બોટલની કિંમત ચાર હજાર ચારસો ચોસઠ તથા નંબર વગરના સ્કૂટર સાઠ હજાર મળી કુલ રૂપિયા ચોસઠ હજાર ચારસો ચોસઠ સાથે પકડી પાડી પ્રોહી કલમ મુજબ ગુનો નોંધ્યો હતો. સંવાદદાતા ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.